બોલો અંબે માત કી જય.
નમસ્તે મિત્રો, આજે આપણે ઘણા સમયથી નવરાત્રિની રાહ જોઈ રહ્યા હતા અને એ નવલી નવરાત્રિ આવી ગઈ. તો આજે આપણે નવરાત્રિના પવિત્ર પ્રસંગે અંબે માતાના હાથમાં રહેલા શસ્ત્રો અને ચિહ્નોને ઊંડા અર્થને સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. માતા અંબા આપણને માત્ર શક્તિનું પ્રતીક નહીં, પરંતુ સત્ય, ધર્મ, શક્તિ અને હિંમત, ભક્તિનું પ્રતીક બતાવે છે. એના દરેક હાથમાં રહેલા શસ્ત્રો આપણને જીવન જીવવાની દિશા, સાચી દિશા બતાવે છે. તો આપણે ડીપમાં પહેલું જોઈએ ચક્ર. તો ચક્ર પણ આપણને બતાવે છે કે આપણું જીવન પણ ગોળ ગોળ ફર્યા કરે છે, સુખ દુઃખ બંને આવ્યા કરે છે. અને ગીતાજીમાં પણ કહ્યું છે કે સુખ દુઃખે સમય કૃત્વા લાભા લાભો જયા જયો. સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજય, પાસ નાપાસ, આ બધું જ જીવનની અંદર સતત ને સતત આવ્યા જ કરશે, પરંતુ તેને આપણે સાથે રાખીને આગળ જીવન જીવવાનું છે. અને એક વાત તો નક્કી જ છે કે જો આપણે સારા કામ કરીશું તો આપણને સારા જ ફળ મળવાના છે. તો ચક્ર આપણને એ બતાવે છે. ત્રિશૂળ તો કે આપણને સત્ય, ધર્મ અને શક્તિના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. એ બતાવે છે કે અસત્ય અને અહંકારનો નાશ કરવો જ જોઈએ. ત્રીજું જોઈએ તલવાર. તો કે તલવાર એ આપણને હિંમત અને ન્યાય આપે છે અને એને આપણે સમજીએ તો કે અસત્ય સામે લડવાની તાકાત આપે છે. માતાજીના હાથમાં રહેલું કમળનું ફૂલ તે આપણને પવિત્રતા અને ભક્તિ શીખવે છે. કમળ કહેવાનો મતલબ કે કમળનું ફૂલ કાદવમાં રહે છે છતાં પણ એટલું પવિત્ર હોય છે. એવી જ રીતે આપણે દુનિયામાં રહી, આડોશી પાડોશી સાથે રહી અને આપણા મનને પવિત્ર રાખવાનું છે અને ભક્તિમય રાખવાનું છે. હવે આપણે જોઈએ જે આશીર્વાદ આપતો હાથ, અભય મુદ્રા. તેનું પ્રતીક છે નિર્ભયતા, આશીર્વાદ અને સુરક્ષા. કહેવાનો મતલબ ભક્તોને સંદેશો આપે છે કે મારા ચરણોમાં રહો, તમને કોઈ ડર નહીં લાગે. એક હાથમાં જે ધનુષ્ય બાણ છે ને, એ આપણને એ સંદેશો આપે છે કે સંઘર્ષમાં વિજય મેળવવાનો છે, કે જ્યારે ધર્મની રક્ષા માટે યુદ્ધ કરવાનો સમય આવે ત્યારે શક્તિ અને જ્ઞાનથી દુશ્મનોને હરાવવા જોઈએ. માતાજીના એક હાથમાં ગદા રહેલી છે, એનું પ્રતીક છે બળ અને અડગતા. તો એ આપણને શું કહેવા માંગે છે કે સારા કાર્યોમાં સ્થિરતા અને દ્રઢતા રાખવી જોઈએ. મિત્રો, આ માતાજીના હાથમાં રહેલા દરેક શસ્ત્રો આપણને એ જીવનમાં શક્તિ અને હિંમત રાખવી જોઈએ, સત્ય બોલવું અને હંમેશા ધર્મના માર્ગે ચાલવું જોઈએ. જય માતાજી.